સ્પાઇસ સિટી તરીકે જાણીતા ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં જીરાનો ભાવ 7000 રૂપિયા સુધી પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે જીરાનો ભાવ એક સમયે 12,000 રૂપિયા કરતાં વધુ ઊંચાઈએ પહોંચ્યો હતો, પરંતુ ત્યારબાદ અનેક કારણોસર જીરામાં મંદી આવતા જીરાનો ભાવ ઘટીને 7000 રૂપિયા સુધી પહોંચ્યો છે. ત્યારે જીરાનો ભાવ 7000 પહોંચતા હાલમાં ચાઇનાથી ડિમાન્ડ આવી રહી છે અને આગામી દિવસોમાં અન્ય દેશોમાંથી પણ ડિમાન્ડ આવવાની આશા વેપારીઓ રાખી રહ્યા છે.
જીરાની બજાર ઉપલા ભાવથી જે 650 રૂપિયા થઈ આવ્યા હતા આજથી 3 મહિના પહેલાં, એ ઘટીને અત્યારે 375 રૂપિયા આજુબાજુની બજાર થઈ છે. આ બજારના જે ભાવ છે એ એટ્રેક્ટિવ ભાવ છે. આ ભાવથી ચાઇનાની ગરાગી થોડા દિવસથી લાગુ પડી છે. પરચુરણ પરચુરણ વેપાર છે, થોડા બલ્કમાં વેપાર નથી, પણ જે ગરાગી બિલકુલ નથી ચાઇનાની, એના જગ્યાએ અત્યારે ચાઇનાની ગરાગી ચાલુ થઈ છે. એ સિવાય પણ આપણને લાગે છે કે ડિસેમ્બર એન્ડ કે તો જાન્યુઆરી ફર્સ્ટ વીકમાં રમઝાનની પણ મુસ્લિમ કન્ટ્રીઝની ડિમાન્ડ ચાલુ થઈ જશે.
અને શું લાગે છે આગામી દિવસોમાં જીરાનું ભવિષ્ય?
જીરું અત્યારે જે બજાર ઘટી છે એનું મેઇન કારણ કે વાવેતરના રિપોર્ટ જે સારા આવ્યા છે, વાતાવરણ પણ સારું છે, એ જોતાં આપણને બજાર જે ઘટવાની હતી ઘટી ગઈ છે. પરંતુ હવે એમ લાગે છે કે આ ભાવથી બજાર ટકી જાય. આ ભાવથી ઘરાગી પણ લાગુ પડી ગઈ છે, દેશાવરની ઘરાગી લાગુ પડી ગઈ છે, એક્સપોર્ટની પણ ઘરાગી છે, એટલે આ ભાવથી હવે મંદીનો વેપાર ન કરવો જોઈએ. જ્યાં સુધી નવો ક્રોપ શેપ ના આવી જાય ત્યાં સુધી અત્યારે હવે મંદીનો વેપાર ન કરવો જોઈએ.
જીરાનો હાલનો ભાવ સમજો ને, કાચા માલના 7000થી 8000 ભાવ છે કાચા માલના, જે વધીને 12,000 13,000 થઈ ગયા હતા.
કયા મહિનામાં 12થી 13,000 રૂપિયા ભાવ હતા અને ઘટવાનું કારણ શું છે?
એ નવમાથી દસમા મહિનામાં 12,000 13,000 ભાવ હતા. પછી હાલ ઘટવાનું કારણ એમાં એ છે, એમાં પણ જીરામાં પણ ઇમ્પોર્ટ આવી છે. ઇમ્પોર્ટ ચાઇનાથી ઇમ્પોર્ટ કમસે કમ 2 લાખ બોરી આસપાસ ઇમ્પોર્ટ થઈ ગયો, એટલે એના કારણે થોડી માનસિક મંદી આવી છે ને એના હવે ભાવ ઘટીને 7,000 છે. પણ હમણાં ભાવ ઘટવાથી એક્સપોર્ટની ડિમાન્ડ ચાઇનાની પાછી થઈ ગઈ. જે ઇમ્પોર્ટ હતું એના જગ્યાએ પાછું એક્સપોર્ટ ચાઇના થવા મળ્યું છે, એ ડિમાન્ડ સારી છે આપણે જીરામાં.
હાલમાં જે જીરાની નવી આવક ક્યાંથી શરૂ થાય છે?
એ થશે ફેબ્રુઆરીથી થશે.
આગામી દિવસોમાં શું લાગે છે જીરાનું ભવિષ્ય?
ભવિષ્ય સમજો ને, તેજી ના થાય આ ભાવમાં. આ ભાવમાં ધીમે ધીમે આવક વધશે તો ડાઉન થાય ને સ્ટોક તો છે. ઇમ્પોર્ટ માલ આવવાથી જે 2-3 લાખ પર ઇમ્પોર્ટ આવે એના કારણે આપણે તેજીના કારણે મંદી થઈ ગઈ આખી.
હાલ કેટલી આવક છે જીરાની?
હાલ જીરાની આવક 3000 બોરી આસપાસ છે ને ડિમાન્ડ ખૂબ સારી છે. બધી કન્ટ્રીમાં ડિમાન્ડ સારી છે. બાંગ્લાદેશ છે, ચાઇના છે, બીજી પણ કન્ટ્રીમાં ધીમે ધીમે ડિમાન્ડ સારી છે હાલ બી.